જય શ્રી કૃષ્ણ, જય માતાજી દોસ્તો. મિત્રો, આજની વિડીયો હું કંઈક તમારા માટે અલગ લઈને આવ્યો છું કે જે તમે વ્યવસ્થિત જોશો તો તમને તમારા ભવિષ્ય વિશે પણ તમને ખબર પડશે. તો આવો આપણે જોઈએ. તમે નામ તો સાંભળેલું જ હશે ન્યુમરોલોજીનું, પણ અહીં હું તમને numerology વિશે થોડીક માહિતી આપી દઉં છું અને ત્યાર પછી આપણે એના વિશે આગળ ચર્ચા કરીશું. મિત્રો, numerology એક વિજ્ઞાન છે જે આપણા ખગોળશાસ્ત્રમાં આવતા સૌરમંડળના ગ્રહોની ઉર્જાના આધારે નક્કી કરવામાં આવતું જ્ઞાન છે. ન્યુમરોલોજીમાં ગ્રહોના નંબર આપવામાં આવ્યા છે અને તેના ગુણો વિશે જાણીને તેના સ્વભાવને આધારે દરેક ગ્રહોનો એક વિશેષ ઉપાધિ પ્રદાન કરવામાં આવી છે. આ બધી માહિતીના આધારે મનુષ્યના જન્મની તારીખને એક ચોક્કસ સ્વરૂપ આપવામાં આવે છે, જેને આપણે મૂલાંક, ભાગ્યાંક જેવા અંકથી સંબોધન કરીએ છીએ. હવે આ મૂલાંક અને ભાગ્યાંકને કઈ રીતે નક્કી કરવા તે એક ગણિત છે. તો આ ગણિતને આપણે પહેલા સમજવું પડશે. તો ચાલો આપણે આગળ વધીએ. તો સૌપ્રથમ આપણે મૂલાંક જોઈશું, ત્યારબાદ જોઈશું ભાગ્યાંક. દાખલા તરીકે જન્મ તારીખ છે 3/8/1995, તો મૂલાંક એનો 3 થશે. હવે જો તારીખ છે 12/8/1995, તો પણ મૂલાંક એનો 3 જ થાય છે. હવે આનું કારણ શું છે કે બંનેનો મૂલાંક 3 જ આવે છે? તો તેનું કારણ છે કે આપણે જે સૌપ્રથમ જન્મ તારીખ લીધી તેમાં સિંગલ આંકડો છે એટલે 3 આવ્યો, 3 મૂલાંક આવ્યો. હવે બીજી જન્મ તારીખમાં ડબલ આંકડા છે તો તેને કઈ રીતે 3 મૂલાંક આવે છે? ખૂબ જ સરળ છે. તારીખ 12 ને 1 વત્તા 2 કરો એટલે ટોટલ 3 મૂલાંક જ આવે. આ જ રીતે તારીખ 1થી 9 સુધી સિંગલ આંકડો જ ગણવાનો રહેશે. અને જે લોકોની જન્મ તારીખ ડબલ આંકડામાં આવતી હોય તેને તે ડબલ આંકડાનો સરવાળો કરી સિંગલ આંકડામાં આવે તે રીતે મૂલાંક બનાવવાનો રહેશે. અને દાખલા તરીકે તારીખ 18 છે તો 1 વત્તા 8 બરાબર 9 મૂલાંક આવે. એ જ રીતે તારીખ 26 છે તો 2 વત્તા 6 એટલે 8 મૂલાંક થાય. એ જ રીતે તારીખ 31 છે તો 3 વત્તા 1 બરાબર 4 મૂલાંક કહેવાય. પરંતુ જો તમારી જન્મ તારીખ 10, 20, 30 આવે છે તો આનો મૂલાંક કઈ રીતે કાઢશું? તો તેનો જવાબ છે તારીખમાંથી 0 કાઢી નાખો એટલે સિંગલ આંકડો આવી જશે, તે તમારો મૂલાંક સમજવો. મિત્રો, આપણે જોયું કે મૂલાંક કઈ રીતે કાઢવું. હવે મૂલાંકને અલગ અલગ નંબર નામથી ઓળખવામાં આવે છે, જેમ કે personality number, king number, root number, birth number, captain number તથા ડ્રાઈવર નંબરથી સંબોધન કરવામાં આવે છે. તો હવે બીજો નંબર જોશું ભાગ્યાંક, કે જેને લાઈફ પાથ નંબર કે કંડક્ટર નંબર કે પછી ક્વીન નંબર કે ડેસ્ટિની નંબર જેવા નામોથી ઓળખવામાં આવે છે. ભાગ્યાંકને પણ આપણે એક સિંગલ આંકડામાં કરવાનો છે, તો તે કઈ રીતે થશે તે જોઈએ. તમારી જે જન્મ તારીખ હોય તે આખી જન્મ તારીખનો ટોટલ કરીને સિંગલ ડિજિટ આવે, જે સિંગલ આંકડો આવે તેને આપણે ભાગ્યાંક કહીશું. દાખલા તરીકે જન્મ તારીખ 12/8/1995 છે, તો તે આખે આખી તારીખનો સરવાળો કરવાનો અને ત્યાં સુધી સરવાળો કરવાનો કે છેલ્લે જ્યારે એક અંક વધે ત્યાં સુધી ડબલ આંકડો આવે તો પણ એને સરવાળો કરી મૂકવાનો છે. દાખલા તરીકે નીચે જોઈશું આપણે 12/8/1995 જન્મ તારીખ છે, તો તેને આપણે 1 વત્તા 2 વત્તા 8 વત્તા 1 વત્તા 9 વત્તા 9 વત્તા 5 આ રીતે આપણે લખશું. તો સૌપ્રથમ આપણે જોઈશું તારીખ, કે જે દિવસની તારીખ હોય છે, મહિનાની તારીખ હોય છે, તે તારીખ 12 છે, તો તેનો ટોટલ થશે 3, 1 વત્તા 2 બરાબર 3, કે જેને આપણે મૂલાંકમાં લીધો છે. એ જ રીતે આવશે મહિનો, કે જે આઠમો મહિનો છે, તો 3 વત્તા 8 લેવાના રહેશે. ત્યાર પછી 1995 સાલ છે, તો એનો ટોટલ કરવાનો છે, તો એનો ટોટલ થાય છે 24. હવે મૂલાંક 3 આવ્યો, મહિનો આવ્યો આઠમો અને આખી સાલનો ટોટલ છે 24. તો હવે આ ત્રણેયનો ટોટલ કરશું એટલે 3 વત્તા 8 વત્તા 2 વત્તા 4 આ રીતે ટોટલ કરવાનો રહેશે, જેનો ટોટલ 17 આવશે. હવે આ 17ને ટોટલ કરવાનો રહેશે, કેમ કે આપણે સિંગલ ડિજિટમાં લઈ જવાનો છે આંકડાને, ત્યારે જ આપણે ભાગ્યાંક મળશે. તો 1 વત્તા 7 17 છે, એટલે 1 વત્તા 7 કરશું એટલે છેલ્લે એક આંકડો વધશે કે જે 8 હશે, તો ભાગ્યાંક 8 થયો સમજવો. આ જ રીતે મિત્રો જે તમારી જન્મ તારીખ હોય તેનો તમે ભાગ્યાંક કાઢી રાખજો. આપણા જીવનમાં મૂલાંક અને ભાગ્યાંક આ બંને અંકો સારો એવો પ્રભાવ પાડે છે અને આ બંને અંકોને કારણે જીવનમાં ઘણા જ ઉતાર ચઢાવનો સામનો કરવો પડે છે. એનું કારણ શું છે? તો કે તેનું કારણ એ છે કે આ અંકો ગ્રહોના અનુક્રમ પ્રમાણે કામ કરે છે, જે ગ્રહો જ્યોતિષ વિદ્યા અને ખગોળશાસ્ત્ર મુજબ તેનું કાર્ય અવશ્ય કરે છે. જો એકંદરે જોવા જઈએ તો numerology અને એસ્ટ્રોલોજી આ બંને ખગોળશાસ્ત્રની જ ઉત્પત્તિ ગણી શકાય ખરી. આપણે આજના વિડીયોમાં મૂલાંક અને ભાગ્યાંકને કેમ કાઢવા તે વિશે શીખ્યા. હવે પછીની વિડીયોમાં જોશું દરેક 1થી 9 સુધીના મૂલાંકની ખાસિયતો અને તેના ગ્રહો વિશે, તો તે જોવાનું ભૂલતા નહીં. તમે આ આખી સિરીઝ જોશો તો તમે ખુદ જ આ અંકોના પ્રભાવથી પ્રભાવિત છો એવો અહેસાસ અવશ્ય કરશો, એ હું મારા અનુભવના આધારે ચોક્કસપણે કહી શકું છું. તો મિત્રો તમે પણ તમારો મૂલાંક કાઢી નીચે કોમેન્ટમાં જણાવશો તો સૌપ્રથમ તે મૂલાંક ઉપર હું વિડીયો બનાવીને તમારા સમક્ષ રજૂ કરીશ. તો તે તમે મૂલાંક કાઢીને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. 1થી 9 સુધીમાં તમારો જે પણ મૂલાંક હોય તે કોમેન્ટમાં અવશ્ય લખશો, કે જેથી કરીને હું તેના પર વિડીયો બનાવીને તમને માહિતગાર કરી શકું. જો તમને મૂલાંક કાઢવાનું ન સમજાણું હોય તો આ વિડીયોને ફરીથી તમે જોઈ લેજો, જેથી કરીને તમને વિગતવાર આ વિડીયોમાં સમજાવેલ છે તે સમજાઈ જાય અને મૂલાંક કાઢતા આવડી જશે. અહીં સુધી વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.